કોશિશ ત્યાં સુધી કરો જ્યાં સુધી સફળતા ન મળે. દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. મિત્ર એક એવી વ્યક્તિ છે જે તમારા ભૂતકાળને સમજે છે, તમારા ભવિષ્યમાં વિશ્વાસ કરે છે. સુખ માત્ર તે લોકોને જ મળે છે જેઓ અન્યને સુખી રાખવાની કોશિશ કરે છે. એવી કોઈ મંઝિલ નથી હોતી સાહેબ, જ્યાં સુધી પહોંચવાનો કોઈ રસ્તો ના હોય. પ્રેમ અતિશય મંદ સુવાસ પ્રસરાવતું એક સુંદરમાં સુંદર પુષ્પ છે. તમે નિરાશ થશો તો એવી માત્ર બે શક્યતા છે, ખોટી આશા અને ખોટી વ્યક્તિ. જે તમને સમજે છે એમને તમારી ચોખવટની જરૂર નથી. જે તમને નથી સમજતા એની પાસે ચોખવટ કરવાનો શું મતલબ?